નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસનો સંગ્રહ કરેલા ખેડૂતો માટે આવ્યા ખૂબ જ સારા અને મહત્ત્વના સમાચાર ને જેની સાથે કપાસમાં કેટલો સુધારો, વાયદામાં શું સ્થિતિ છે તે સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વૈશ્વિક રૂ બજાર ઝડપથી વધી રહી હોવાથી ભારતીય બજારમાં પણ રૂ બજારોમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં કપાસના ભાવમાં પણ આજે મણે દસથી લઈને પંદર રૂપિયા વધ્યા અને ભાવ પંદરસોની નજીક થયા હતા, જેમાં સરેરાશ ભાવ ચૌદસોથી પંદરસો ત્રીસ સુધીના જોવા મળતા અને ગામડે પણ ચૌદસોથી ચૌદસો પંચોતેર સુધી ઓફર કરાતા, પરંતુ ખેડૂતોની વેચવાલી સાવ ઓછી દેખાય છે. જ્યારે રૂ બજારની વાત કરીએ તો આજે પણ ખાંડીએ બસો રૂપિયા વધી અઠ્ઠાવન હજાર બસોની બોલાતી. હજી આગામી દિવસોમાં કપાસ બજારમાં ધીમો સુધારો ચાલુ રહી શકે, કારણ કે વૈશ્વિક રૂની માંગ છે ને જેની અસર ભારત પર પણ જોવા મળે છે અને હાલ વૈશ્વિક રૂમાં છ્યાસી સેન્ટે રૂની ખરીદી ચાલુ થઈ ચૂકી છે. ને વાયદા બજારની વાત કરીએ તો આજે ન્યુયોર્ક કોટન વાયદાની અંદર વધી પંચાણું ડોલરે વાયદો જોવા મળતો, સાથે જ એમસીએક્સની અંદર પાંચસો ને સાઠ રૂપિયા વધી વાયદો ઓગણસાઠ હજાર નવસો ને સાઠનો બોલાતો. તો ખોળ બેન્ચમાર્ક એંસી રૂપિયા વધી પચીસો ને સન્નું રૂપિયાએ પહોંચી ગયો હતો. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ છેલ્લી હરાજીના કપાસના બજાર ભાવ. રાજકોટ અગિયારસો પંચ્યાસીથી પંદરસો પંદર, ગોંડલ એક હજાર એકથી પંદરસો ને એક, કાલાવાડ તેરસોથી પંદરસો અગિયાર, જામજોધપુર અગિયારસો એકાણુંથી પંદરસો ને એકાવન, ભાવનગર અગિયારસો પચાસથી ચૌદસો પાંત્રીસ, જામનગર એક હજાર ચાલીસથી પંદરસો ને પચાસ, બાબરા બારસોથી ચૌદસો એક્યાસી, જેતપુર અગિયારસો આડત્રીસથી ચૌદસો અઠ્યોતેર, રાજકોટ અગિયારસો ચાલીસથી પંદરસો અગિયાર, અમરેલી એક હજાર પચાસથી ચૌદસો પંચ્યાસી, સાવરકુંડલા બારસો એકસઠથી પંદરસો એક, જસદણ બારસોથી ચૌદસો ને પંચાણું, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને સિત્તેર, મોરબી બારસોથી પંદરસો ને દસ, રાજુલા એક હજારથી પંદરસો, હળવદ બારસોથી ચૌદસો ને નેવું, માણાવદર એક હજાર પચાસથી પંદરસો પચાસ, ધોરાજી એક હજાર છથી ચૌદસો સેંતાલીસ, લાલપુર બારસો તેતાલીસથી ચૌદસો બોતેર, ધ્રોલ બારસોથી ચૌદસો ને ચોતેર, વિસનગર એક હજારથી ચૌદસો પંચ્યાસી, વિજાપુર બારસો પચાસથી ચૌદસો ને પંચાણું, ઉપલેટા બારસોથી ચૌદસો ને પંચ્યાસી, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો ને અઠ્યાસી, ગઢડા બારસો એકથી ચૌદસો ચુમ્માલીસ, ધંધુકા અગિયારસો પચીસથી ચૌદસો ને સાઠ, વિરમગામ બારસો પચીસથી પંદરસો ને છવ્વીસ, ઉનાવા એક હજારથી પંદરસો ને એક, માણસા એક હજારથી ચૌદસો અઠ્ઠાણું, પાટણ અગિયારસોથી ચૌદસો પંચ્યાસી.